જય માતા મિત્રો, હું છું આપણું રૂમાલજી. મારા વિડીયો ગમતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો અને સપોર્ટ કરવા વિનંતી. આજનો વિડીયો છે પારકી આશા સદાય નિરાશા. જો તમે બતાવો હેડો માંગર યાર, બધું કાપી નાખ્યું છે અને આમાં હળગાવી દઉં. પેટી લાવ ને તો પછી જોવા દે પેટી બેટી. ફોન કોનો આવ્યો? હલો, હા બોલો. એવું છે, આવું જ પડશે, ચાલે એવું નહીં? જો હેડો, હું તમને ફોન કરું પાછો. હારું હેડો, હું આવું. હા હા, એ હા. ત્યાં દે હા જવાનો ફોન આવ્યો છે ને શું કરું? બાઇક તો છે નહીં મારા. લાય પેલા કુંવરજી મળી દે, આલી તો સારું છે, લે જવા દે.
આ તો રવિવારની રજા હતી, ધરે ઊંઘ્યો. દારૂ તો મને ખાસી ચડ્યું લે. જોવા દે પેલા કેટલા વાગ્યા. ઓહો, હા દસ થયા. વાંધો નહીં, આજ તો રજા જ હતી ને, રજા હતી એટલો વાંધો નહીં. હેડો ના, શાંતિથી શાંતિથી પાર મૂકી દઉં. આ ગોદડો વાળી દઉં, ગોદડો વાળી ચા બા મેકી દઉં. એ મૂકી દે હાલ તો. સાદું પણ મૂકી દઉં, ચા બનાવી દઉં અને પછી આમ તો આજ તો રવિવારની રજા છે, મને થોડી વાર રહીને નહીં ધોઈને અને માતાજી દર્શન કરવા જવું છું થોડી વાર રહીને.
ઓહો હો હો, બાઈક તો ઘેર જ છે ને કુંવરજીનું તો. ચાવી બાઈ ભરાઈ છે. લાય પૂછ્યા દે.
એટલે આ રૂમાલ ચમ આવ્યો લે? આવ્યો ચમ અત્યારના પોરમાં, હવાના પોરમાં આવ્યો?
લાય કુંવરજીને મળવા દે. ઓહો કુંવરજી, શું કરો?
હા બોલ.
હાલ ઉઠે?
કોઈ નહીં, આ હાલ ઉઠ્યો તો નોકરીની આજ રજા હતી એક, તે કીધું આમ શાંતિ ઊભો થવું.
હા હાલ ઉઠ્યા, હું મોજ છે તમે લાગે.
હા હોય યાર. બોલ, શું કોમ તારે?
એટલે આ એક કોમ હતું યાર,
હું પણ બોલતો ખરો.
તમે કરશો નહીં કરો કોમમાં? શું કહો?
કર્યા જેવું હે તો કરે, બાકી બીજું તો નહીં થાય એવું નહીં કરું, ચોખ્ખું કહું છું.
જો મારી વાત સાંભળો, મારે છે ને હા હવે તો બાઇક લેવું છે યાર, આવો તો સારું હોય.
હા વાભર, તાર ખાવું હોય ને તો હું તને ખવડાવી દઉં, તાર જે ખાવું હોય ખવડાવી દઉં. બાકી બાઇકનું તાર નામ નહીં લેવાનું યાર, ચોખ્ખું કહી દઉં. હું બાઇક કોઈને નહીં હાલતો, એટલે ના મેર આવે.
એટલે આવ્યો તો સારું હતું યાર.
જો મારા બાઇકમાં બધું જ છે, પેટ્રોલ બેટ્રોલ બધું છે અને નવું જ બાઇક લાવ્યો છું હમણાં જ, તને ખબર હશે ને હું હમણાં લાવ્યો.
ખબર ખબર મને.
પણ ચોખ્ખું કહી દઉં છું કે તાર બાઇકનું તારું નામ નહીં લેવાનું. જો તારે ખાવું હોય ને તો લેટ ખવડાવી દઉં, પડી નાસ્તો કરાવ, મગાવ, ફોન કરી, પણ તાર બાઇક નામ નહીં લેવાનું.
ના ના ખાવું તો ના ના ખાવું કશું નહીં મંગાવું, પણ બાઇક જરૂર હતી યાર.
ચોખ્ખું યાર, હું કોઈને નહીં હાલતો યાર, ચોખ્ખું ખબરની વાત છે, બાઇક ના મળે યાર.
એવું? હા હા, તમારી મરજી, હાલું કે ના હાલું તમારી મરજી યાર.
સાચી વાત નહીં યાર, હું કોઈ નહીં હાલતો.
હા તો હું જઉં તાન.
હા જા, યાર યાર.
કોણ?
હું કોઈ બાઈક હાલતો નહીં યાર. મારા હગો ભાઈ હોય, મારા ભાઈનો છોકરો હોય તો હું બાઈક કોઈ નહીં હાલતો. ખાવું હોય તો ખાઈ જાય, ગમે તે કરવું કરો, બાઈક ના મળે ભાઈ આપણે. હું નહીં હાલતો કોઈ નહીં.
એમ કીધું કે બાઈક હાલ, કે બાવું કહેવા માંડ્યું ખાવો ખાઈ લે. એટલે ખાવાનું તારું ભાર્યું નહીં, હું હારી આવી હોટલમાં ખાવું એવું છું. મારો એક ખાસ મિત્ર છે ને રગલો, એના જોડે જ્યારે બાઈક હાલ છે. બાઈક તો દે શું કરવાનું, બોનો બતાય બતાય કરે, મને જવા દે. અત્યારે કોઈ અડધી રાતે કોઈક કોમ હોય ને મને ફોન કરે, દવાખાનું હોય તો મને ફોન કરે. એટલે અમે એના કોમમાં આવતા હતા તો એમાં બાઈક ના ચોખ્ખું ના પાડ્યું, બાઈક નહીં મળે. અમે આવશે ને કશું કામ કરવું નહીં એનું. મને જવા દે રગલાને જોડી. ઓહો ઉભરા ઉભરા, અલ્યા બંગર બંગર બંગર, અલ્યા ઘેર જ આવતો હું યાર.
ચમ મારું શું કોમ પડ્યું?
અલ્યા કોમ પડ્યું યાર, મારા જો હા હરી જવાનું છે, નવા નવો સંબંધ કર્યો હોય ને, હા હરી જવાનું હોય ઇમરજન્સી.
કેવું? હા, તે શું કરવું કેમ પણ?
તારો બાઇક લેવું છે હાલ ને યાર.
એટલે યાર જો હું કહું, આ ચીકુરી હું એક પાર્યું રહી ગયું હતું ને તે પોણી વાળવા આવ્યો તો હું, બરાબર?
બોલ. હા
તે પૈન આ બાઇક લઈને મારે જવું છે શોરૂમમાં, હોત કરાવવા જવું છે. આ બાઇકમાં જો ઓઇલ એ નહીં, પેટ્રોલે બહુ ખાય છે,
આમ ચાલુ કરજે, હું જોઉં પેટ્રોલ. લે આ પેટ્રોલ તો ફૂલ છે, આવું જુઠ્ઠું બોલવાનું યાર
પણ કોકરે ને કોકરે ખાય
ના ખાય નવું બાઈક
નવું. યાર બધી વાત સાચી છે, પણ આ માર આ બાઇક પાછું બંધ કરું ને એટલે આ કેવું બધું બોલે છે, અને ઓઇલે બહુ ખાઈ જાય છે, ધુવારા કાઢે છે યાર.
એવું હા હા
હોવે. બાઇક ચાલુ કરું ને એટલે ટુલુલુલુલુલુ ટુલુલુલુલુ બધું જોતી જ બધું અવાજ કરે છે. શું કરવાનું?
તું યાર જુઠ્ઠું ના બોલે ને યાર.
એટલે સાચી વાત છે યાર, તને વિશ્વાસ નહીં આવતો? તને આવતો ને વિશ્વાસ તો હું ચારો વાળીને આવું ને એટલે તું મારા હંગાત બેસી જા, તો હું તને ગોધીનગર ના લઈ જઉં કહેવાનું.
મારે કોઈ જવાનું નતું પણ હા હારી જવાનું, નવો સંબંધ કર્યો હતો ને એટલે આ કોમ હતું યાર, એટલે જવાનું
યાર તું યાર કાઠું કર્યું. આ કાલે કાલ લઈ જજે હો.
તું યાર બોનો ના બતાય યાર.
તને વિશ્વાસ ના આવતો હોય તો તું કાલ લઈ જજે બસ.
ના તું બોનો બતાવો, હાલવું તારે હાલવું કે નહીં હાલવું?
બાઇક યાર મારા પાસે હોત કરાવવું પડે યાર, જો નહીં કોક નુકસાન આવે ને તો પછી તો મારે તને કહેવું ચીવી રીતે?
તારે હાલવું હોય ના હાલવું કોઈ નહીં, હું જોઉં ના હાલવું બોનો બતાવવાનો તું.
મારા ઓળખાણ કહેવું, આ બાઇક લેવા આવ્યા છે લ્યો ને. એ લાવવું પડે નવું લેવું હોય તો બાઇક ફેરવવાનો બહુ હવાદ હોય ને બહુ શોખ હોય ને તો લાવવું પડે નવું. એ મને જવા દે. જો બંધ થઈ ગયું પાછું. આ ચોકલું બગડી કર. જો આ નાલવાના બોલે આ કહીએ છે ને, આ પનોતી તીમો પનોતી નરા. એટલે શું કરવાનું? હા સીધો કરું. એટલે શું થયું?
આ કાકો શીખર નહીં મારે આયન ત્યાં કાકા મને લઈ આલો, લઈ આવો કે નહીં લઈ આલો તમારે?
હા બોલ, હું થયું? એટલે હું લઈ આલું પણ? અરે પણ મને કીધા વગર ખબર હું પડે હું લેવું? બે તું ખાટલામાં.
નહીં, મને લઈ આલો, મારે લેવું જ છે.
અરે પણ હું લેવું છે?
ના લઈ આલો, હું ગ્રાપા ખાવા જઉં.
અરે પણ ગળા પાવો ડાયરેક્ટ ચો ખાવાની વાત? આ તું વસ્તુ તો કેમ, મને હું લેવું છે?
માં જવું. હા, હરી બાઈક લઈ આલો મને નવું.
અરે પણ હાલ ના હારી જવું છે પાછું.
ફોન આવ્યો તો માં હા હરાનો તે જવું પડશે.
અરે પણ એમ નહીં કેતો, આજ તો 3 દાડા થયા તે જઈને આવ્યા. પેલા લઈ ગયો તો બાઈક, તું 3 દાડા તો આવ્યો છે પાછો.
તો માં જવાનું, હાલ ફોન આવ્યો, માં બી હાલ જ જવાનું. લઈ આલો, નકર મેં હેડ્યો ગ્રાપા ખાવા.
અરે પણ હાલ હાલ લઈ આલું, પૈસા તો જોવી ને પાસે.
માં કશું નહીં જોવાનું, લઈ આલો, લઈ આલો.
અરે પણ વાત સાચી છે, પણ તું તો આવું યાર એટલે બે હાલ હાલ ચો તું મને મહિનો વાત જોવા દે, પૈસા આગા પાછા પૈ લઈ આલું યાર.
ના જોવો તો જોવો ને જોવો.
હા તો પેલા ભાઈબંધ લઈ જા, તું લઈ જવા શેરીએ લઈ જા, પેલા કુંવરનું નીનું લઈ જા.
તો જઈને આવ્યો હું. એ કોરે કે માં તો નહીં કે બંધ છે ને આમ છે ને તેમ છે ને બધું કર.
તો આમ તો કે ભાઈબંધ ભાઈબંધ તમે હુગરા પડી જાઓ, ગમે તેવું કોમ જ પેલા પોખી જાવ છો.
કા પેલા ગ્લાસની બાઈક માંગ્યું ને તેવું ક્યાં ખબર રહ્યો?
હા બોલ. હા હા, પણ કહેતો તો આગે તો બોલ યાર, કહેતો તો હું આગે તો કહેતો નહીં યાર.
એવું કહેતો ખબર હે? ઉલી લીલી ટીલી એવું કોક બોલે.
અરે આ રગડા કે કોઈ બાઈકમાં કોઈ રાજુન આવો અવાજ ભાડ્યો છે કે ચોખ્ખર બંધ કહેવાનું, તું ના રોજ ના પાડ દે કે
તો એ મને એવું કહેતો કે તો મેં યુઝ કીધું ના ઓલું ના પાડે.
વાંધો નહીં, તું ચિંતા ના કર, પેલા જોડિયાને ફોન લગાવું બોલો હું.
હા ફોન કરો,
અરે હાય માં ઉપાડતો નહીં ફોન.
ફિર તમે કરો.
હા ટ્રાય મારું જ છું. હા ઉપાડ્યો. હાલો,
બોલો.
અરે આ જોડા, એટલે આ મારા છોકરાને બાઈક આલના રૂમાલના જવું છે હારી તે.
હા, તો કાં જવું હે?
અરે એને હારી જવું છે, ફોન આવીને હારાનું કોમ છે તે.
એવું છે એમ?
ઓહો,
તો એ તમારા છોકરાને બાઈક ચલાવ, આજકાલના છોકરા જો બાઈક ચલાવી
અલ્યા એવું નહીં, પણ આરે તો જાય છે જ નહીં, ચો પહેલી વાર ચલાવે હ.
એ છોકરા અડાડે તો મારું નામ કોણ આવે? મારું નામ આવે ને.
અલ્યા ના ડાળા, ચો પહેલી વાર આ જાય છે કોઈ હાલ નહીં યાર, હાલવું હોય તો.
બાઈક મારું નામે છે.
અલ્યા આ વાત સાચી છે, પણ તાર હાલવું છે કે નહીં હાલવું એમ કહી દે, આ નખરો ના કરે, આવડતું નહીં ને.
બાઈક તો છે, બધું પડ્યું મારે જોડે તો, બાઈક અને ગાડી બધું છે.
હા
પછી એના બાઈક ચલાવે અત્યારે આજકાલના છોકરા બહુ બાઈક ચલાવે ફૂલ.
અલ્યા એ તો હું કહી દઉં છું ધીમું ચલાવશે, પણ તારે હાલવું છે કે નહીં હાલવું એમ કે ને.
તો કડારો તો નામ કોણ આવે? મારું જ નામ આવે ને.
અલ્યા નહીં અડાડા બાકા, રાજી રાજી જશે, પણ તારે હાલવું છે કે નહીં હાલવું એમ કે ને.
આમાં શું કહું કે હું તાન
બોલ, તારે હાલવું છે કે નહીં હાલવું?
નહીં હાલું મારું.
નહીં હાલવું ને?
ના.
હા હેડો હતો ને હેડ. અલ્યા છોરા, આ તો ના પાડે કે બાઈક બાઈક ના મળે, કે આજકાલનો છોકરો ચલાવે એમ ધ્યાન નહીં હાલ તો કે ચોક ઠોકર મારવા આવે.
જો હા તો એને ના પાડે, હું ગ્રાફ આવવા જાઉં.
અરે એ ઉભો રે,
તો દોર્યું લે,
એ નહીં જવાનું ચોય હેડ.
દોર્યું ના જવું.
લે નહીં જવાનું, નહીં નહીં જવાનું ચોય હેડ. મેલ દેજો આ દોરું ફોરું મેલ દેજો.
ના તો મારે બાઈક જોવો એટલે જોવો.
હા મેલ દે આગું.
ના બાઈક જોવો, મારે જોવો એટલે નહીં, ના જોવો જોવો.
ના એ હું લઈ આલું છે. એક કામ કર, ખાટલામાં બે હેડ.
ના હોય તો એની નવું નવું જ લઈ લે, આવું જફા.
તે વેચવા પૈસા લઈ આવો.
વેચવા તું તાર નહીં એ તો બાઈક નહીં, નવું જ લઈ લે, જફા છોડ અમે તું તાર.
હા, કોક કરો જલ્દી, માં જવું.
ચકા મને નહીં આઈ આજકાલ તું જોડી જોડી નહીં તને બાઈક ના આલી, મને નહીં આઈ.
એ લોકો મારે હું ના જવું, આમાં પતી ગયું.
તો જતો નહીં, તને કહી દઉં, બાઈક તો તું તાર આજના જ લઈ આવીએ હેડ.
ના ના, હાડો.
જો કાગળિયો તૈયાર કર, આજ બાઈક લઈ આવીએ અને હોત પડતા પડતા બધું કરી દઈએ અને હવા વહેલું મુહૂર્ત કરી દઈએ, એવું કીધું હો ને.
હા હા, હારું હેડો. હા, હારું હેડો.
કાગળિયો તૈયાર કરી દે, બાઈક તો લઈ આવીએ હેડ. તું તાર એ હું સમજીવન મનમાં બાઈક આલવું જોર આવે છે, અમે જોડા કોમમાં જતો નહીં કોઈ દાડ.
હા, ના ના, નહીં જવું.
હું કીધું અને કાગળિયો તૈયાર કરી દે હેડ, હું હજી જ લઈ આવીએ ને હવાર મુહૂર્ત કરી દઈએ હો.
ના ના, એ હા, હું કરી દઉં હેડો. હાર હાર.
હા હેડ.
Sukhano suraj ઉગાડી દીધો મારા.
જો રૂમાલ બાઈક બાઈક કરતો બાઈક તો લાવી દીધું, મુહૂર્ત એ કાલ કરી દીધું. પણ હવે મારે ઊંઘ્યો છે ને તેને ઉઠાડું અને ના હારી જવાનું કહેતો હતો તે ઉઠાડવા દે પછી મોકલું તો હારી ચાલ્યા. લે રૂમાલ, એ રૂમાલ, લે ઉઠ ના, હું પડી રહી યાર, પેલું બાઈક લઈને જવાનું કહેતો ને હારી.
ઓ જવો હેડો.
એટલે આ તું તો ખરો માણસ છે યાર, બાઈક બાઈક કરતો તો આ લાવી તો દીધું.
હારું હેડો, હું જઉં તા નમો.
અરે હેડો ને થોડું તને કહેવું પડશે, પાછી સલાહ હાલવી પડશે.
બોલો.
જો બાઈક તો કમ્પ્લીટ છે ને, બરોબર ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, હું ચાલુ કરીને જોઈ લઉં.
હા જોઈ લે. અરે એ તું તો ખરો માણસ છે યાર, આટલો બધો રેસ હાલવાનો ચો આવે તેમ જ લાગે પેલા બધા બાઈક ચાલતા નહીં તને.
શું થયું? તાણું કરું તો રાગી રાગી જઈએ તાણે તાણ હું.
અને હું કઉ છું, જો બાઈક નવું છે, આ તો નંબર આવ્યો નહીં, અને હેમલેટ બેમલેટ તો હંગાત આલ્યું છે ને, એ બધું પહેરજે પાહો અને શાંતિ શાંતિથી જવાનું કીધું.
હા હા હા, ઓ આલ્યો. એ હારું હેડો.
જકા પેલા જોરોજી કહેતા હતા ને કે અત્યારનો છોકરો જે ફાસ્ટ જાય ખાવા પડી જાય મને.
હા,
આ તમે જો ને ખાલી મેં કીધું ચાલુ કઈ, મેં તો રેસ કેટલો હાલ દીધો.
હારું હેડો, હું જઉં. હા, હું જઉં તાન.
હા શાંતિ શાંતિ જજે હો, અત્યારે એક્સિડન્ટ થયો તો હજી ખબર છે ને.
એ હા, ઓ
અને ઘેર જઈને પેલું હેમલેટ આપણે છે ને, હેમલેટ ઘેર પેલા આપણે ગોમમાં ઘર છે ને એ મેલ્યું છે હેમલેટ, એટલે પહેરતો જજે પાહો અને શાંતિ શાંતિ જા.
હમ, ઓ એ હારું હેડો. હા
હું કીધું રખવા ના કરતો.
હા હા.
બાઈક ને તું લઈ આલી મત કે હું ગળા પાવ, એટલે આ જે ગળા પાવ ખાવાની છે જરૂર છે, બાઈક ના એટલે કે ગળા પાવ ખાવાનું આ રાતમાં લાવી દીધું. અમે હાલ ઉઠાડ્યો, અમે ઘેર મોકલ્યો છે તો કે અમે પાહો નહીં બન ઘેર તૈયાર થાય ને તો હું મુએ પાછળ પાછળ જાઉં તે આમ પૈસા પૈસા આલું પછી હારે મોકલું દે. પડી રહ્યો તો બાઈક લાવ્યો તો એ જે ઉઠાડીને મોકલ્યો અમે ઘેરથી શેતમથી ઘેર, આમ નાય બન તૈયાર થાય એટલે હું જઈને પૈસા પૈસા આલું મોકલું.
પોણીએ આવવાનું હતું તે જે આવ્યું નહીં મારી યાર. ને બેટરી પીવા આવી ગઈ છે. આ વાત તો સુધી લાઈને મને તો સ્ટેટસ જોવા દે. ફોન તો મંત્રું તો સુધી જોવા દે સ્ટેટસ ચેવનો.
જોવા દે.
Sukhano suraj ઉગાડી દીધો મારા નાથે.
ઓહો, ઓ મહાદેવ, કાલના કાલ બાઇક લાવી દીધું, કીધું રે એવું તાત્કાલિક જ. હું મારા દેવ કાઠું કરી લેવો હોય તો લે. હા, મારે જબરું કહેવાય લે. માધ્યમ હું એમ કીધું કે બાઇક નહીં મળે, માધ્યમ તો બાઇક લાવી દીધું. માધ્યમ જબરું કહેવાય. એટલે પેડા તો ખાઈ આવજે જ યાર, પેડા ખાઈ આવું. બાઇક લાવી તો હતો નહીં, પણ પેડા ખાઈ આવવા દે. પોણી તો આઈને વારે. આપણું બાઇક તો હાલવાનું મટ્યું ને. રોજ કાંઈ માગ માગ કરતો હતો. પેડા તો ખાવા જવા દે, મને પેડા ખાવા જવા દે. પેડા હારા લાવી તો સારું છે. પેડા તો હું શરદી બરદી થઈ ગયો, પેડા જ ખાવા જવા દે મને તો યાર. રોજની તો જફા મારી જ જઈ માગ તો હું કોઈ બાઇક હાલતો નહીં યાર. અને પછી એ માગવા મને કંટાળો, હું કોઈ નહીં હાલતો યાર. એટલે પેડા ખાઈ આવવા દે. વાહ, લાલ પેડા ખાઈ આવું.